સુરતમાં જાહેર માર્ગો પર દબાણ કરનારાઓ સામે પાલિકા તંત્ર દ્વારા લાલાક કરાઈ છે, ત્યારે રાંદેર ઝોન દ્વારા પાલનપુર પાટિયા પાસે હાઉસિંગ બોર્ડમાં કરાયેલા દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. સુરતમાં જાહેર માર્ગો પર અનેક જગ્યાએ દબાણો જોવા મળે છે, જેને લઈ ટ્રાફિકની સમસ્યા વકરતી જાય છે. ત્યારે હવે જાહેર માર્ગો પર દબાણ કરનારાઓ સામે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા લાલાક કરવામાં આવી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોન દ્વારા દબાણો દૂર કરાયા હતા. રાંદેર ઝોન દ્વારા પાલનપુર પાટિયા પાસે આવેલ હાઉસિંગ બોર્ડમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. તો દબાણ દૂર કરતી વેળાએ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સાથે રાંદેર ઝોન દ્વારા દબાણો દૂર કરાયા હતા.